બાળકો માટે સ્પેશિયલ અને સુંદર ફોટો ફ્રેમની સજાવટ માટે શ્રેષ્ઠ અને યાદગાર સ્થળ એટલે જીયા ચિલ્ડ્રન એન્ડ મેટરનિટી સ્ટુડિયો, F twenty five, પૂજન કોમ્પ્લેક્સ, પેટ્રોલ પંપની સામે, મોઢેરા રોડ, મહેસાણા.
હું ને મારા મિસિસ ફોટોગ્રાફરના બહુ શોખીન છીએ, એટલે અમારા બેબીને પણ અમે છેલ્લા ત્રણ વર્ષથી લઈને આવીએ છીએ. જ્યારે ફર્સ્ટ ટાઈમ લાવ્યો ત્યારે જગદીશભાઈનું નામ સાંભળીને જ આવ્યા હતા, પણ એમની ફોટોગ્રાફી જોઈ તો એક મહિનો એવો નહીં હોય કે અમે અહીં આવ્યા વગર રહી શકતા હોઈએ. ખરેખર મહેસાણા લેવલે આટલી સારી રેન્જમાં ફોટોગ્રાફી આપણને મળતી હોય તો હું બીજા લોકોને પણ કહીશ કે ખરેખર જગદીશભાઈની પાસે આવે અને ફોટોગ્રાફી કરાવે.
ધન્યવાદ. અ, તમે પણ તમારા બેબીનો ફોટો પાડે, તમને કેવી ફિલિંગ્સ આવે છે?
અ, જગદીશભાઈ આમ તો પોતાનું બાળકના ફોટા પાડતા હોય ને એવી રીતે બાળકના ફોટા પાડતા હોય છે. મોટા બાળક સાથે મોટા બાળકની જેમ ને નાના બાળકની જોડે નાના બાળકની જેમ, બાળકો પણ એમની જોડે એટલા જ કમ્ફર્ટેબલ રહેતા હોય છે. એટલે ખરેખર ઉત્તર ગુજરાત નહીં પણ પૂરા ગુજરાતમાં સૌથી સારામાં સારા જો કોઈ ફોટોગ્રાફર હોય ને તો જગદીશભાઈ.
ખૂબથી મોડીને દરેક બાળકના એટલા અફલાતુન વિડીયો શૂટિંગ અને આલ્બમ તૈયાર થાય છે કે તમે જોઈને મંત્ર મુગ્ધ થઈ જાઓ. થયેલા ફોટોગ્રાફ્સ તમને દરેક જગ્યાએ જોવા મળે છે. કોઈ પણ હોસ્પિટલની અંદર બેબી બોર્ન તો એ પહેલા પણ મેટરનરીના ફોટા પણ તમે સુંદર રીતે જોવા મળે છે. ગુજરાતની અંદર નામચીન અને એક ફેમસ સ્ટુડિયો છે એટલે અમારે
સત્તર અઢાર વર્ષથી અનુભવ છે.
ઓકે, લગભગ
ત્યાં ચિલ્ડ્રન ફોટોગ્રાફી જ કરીએ છીએ સ્ટુડિયોની અંદર જ અને મેટર્નિટી ફોટોગ્રાફી જ કરીએ છીએ.
ફોટોની અહીંયા લાઈન જોવા મળે છે. એક એક થી ચડિયાતા ફોટો અહીંયા શૂટ થાય છે. અહીંયા અફલાતુન કેમેરા કે અલગ અલગ વ્યૂ સાથે બાળકોને ખુરશીમાં બેસીને ટોય સાથે, રમકડા સાથે, એન્ટિક પીસ પણ અહીંયા ઉપસ્થિત છે કે જેના સાથે ફોટો પડાવો પણ એક લાવો છે. અહીંયા તમારા ફોટોને યાદગાર બનાવવા માટેની અલગ અલગ તસવીરો કેમેરામાં કેદ તમને અહીંયા જોવા મળે છે. બેબી બોર્નથી મોડીને જ્યારે બાળક મોટું થાય ત્યાં સુધીના એક એક એંગલથી લીધેલા ફોટા છે. અહીંયા જાણે કે એક તમે મ્યુઝિયમની અંદર આવ્યા હોય એવી ફિલિંગ્સ તમને આવે છે.